નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અંકલેશ્વર નગરપાલિકામાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અંકલેશ્વર નગરપાલિકાના એકાઉન્ટ વિભાગમાં કેશિયર ક્લાર્ક માટેની એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો અંકલેશ્વર નગરપાલિકાના એકાઉન્ટ વિભાગની કામગીરી માટે નીચે જણાવેલ જગ્યાની વિગતે કેશિયરની તદ્દન હંગામી ધોરણે 11 માસની કરાર આધારિત જગ્યા માટે રૂપિયા 15,000ના ઉચ્ચક પગારથી જે માસિક વેતનથી નિમણૂક કરવાની થાય છે, જેમાં લાયકાત અને અનુભવના પુરાવા સાથે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી જાહેરાત પ્રસિદ્ધ થઈ દિવસ 10 સુધીમાં મુખ્ય અધિકારી શ્રી અંકલેશ્વર નગરપાલિકા અંકલેશ્વરને અરજી મળી રહે તે રીતે જણાવવામાં આવે છે. મિત્રો, અનુભવી ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. તમે જોઈ શકો છો, કેશિયર કમ ક્લાર્ક માટેની એક જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીકોમ વિથ એકાઉન્ટ ટેલી એક વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તારીખ 27/9/2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અંકલેશ્વર નગરપાલિકા અંતર્ગત જે એકાઉન્ટ વિભાગ અંતર્ગત કેશિયર કમ ક્લાર્ક માટેની એક જગ્યા અંતર્ગત આ જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.